નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોંડલની ઘટનાના ગુજરાતભરમાં પડઘા, DGP Vikas sahay આપ્યું મોટું નિવેદન. ગોંડલની ઘટનાના ગુજરાતભરમાં પ- પડઘા, DGP Vikas sahay આપ્યું મોટું નિવેદન. ગોંડલમાં અલ્પેશ કથિરિયા અને ગણેશ જાડેજા સમર્થકો સામસામે આવી ગયા હતા અને ગાડીઓના કાચ પણ તૂટ્યા હતા. આ મામલે Gondal B division police station ખાતે રાયોટિંગની ફરિયાદ પણ નોંધાઈ છે. સમગ્ર મામલો મીડિયામાં પણ સામે આવ્યો હતો. આ ઘટનાને લઈને ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. ગોંડલની ઘટનાને લઈને તેઓ શું કહી રહ્યા છે, વાત કરીએ. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. આ દિવસોમાં ગોંડલ ફરી એકવાર સર્ચ ચર્ચામાં આવ્યું છે અને ગઈકાલે પરિસ્થિતિઓનું નિર્માણ થયું તે ચેલેન્જ પાટીદાર યુવાન તેના શિકારીતી હતી અને સ્વીકારી હતી અને એક તરફ ગણેશ જાડેજા સમર્થકો છે અને કાળા વાટ વાવટા સાથે પાટીદાર નેતાના સ્વાગત માટે ગોંડલમાં ઉમટી પડ્યા હતા. જનસેલાબ લોકો ગણેશ જાડેજા સમર્થકો જોવા મળ્યા હતા અને બીજી તરફ પાટીદાર નેતાઓ અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, ધાર્મિક માલવિયા પોતાના સમર્થકો સાથે ગોંડલમાં જે ચેલેન્જ ગણેશ જાડેજા આપી હતી તે ઝીલાવવા માટે પહોંચ્યો હતા અને આ દરમિયાન થોડા ગરમા ગરમીનો દ્રશ્યો સર્જાયા હતા અને અલ્પેશ કથિરિયાના સમર્થકો કારના કાચ તૂટ્યા હોય તે પ્રકારના સમાચાર સામે આવ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં ઘટનાને પગલે Gondal city B division police station ખાતે આ મામલે રાયોટિંગ સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ નોંધવામાં આવી અને દસ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ગોંડલમાં કાચ તૂટવાની ઘટનાને લઈને નિવેદનને લઈને ઘટનાને લઈને ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય ગોંડલની ઘટના ઉપર મોટું નિવેદન સામે આવ્યું છે અને જાણો વિકાસ સહાયનું કહેવું છે કે ગોંડલની ઘટના સામે આવી છે. આ મામલે રાજકોટની સિટી બી ડિવિઝન દસ જેટલા લોકોની ધરપકડ કરી છે, તેની સામે કાયદેસરની કાર્યવાહી છે. ગોંડલની ઘટનાથી સમગ્ર ગુજરાતના પડઘા પડ્યા હતા. કાયદોની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યો છે. ન્યૂઝ સેવન ઇન્ડિયાને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.